શિનોર બસ સ્ટેન્ડ ખાતે એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ગત તારીખ બારમી જૂનના રોજ અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટ ક્રેશ થઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા શિનોર ગામના જાગૃત યુવાનો દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં શિનોર બસ સ્ટેન્ડ ખાતે એકત્રિત કરી ગામના જાગૃત યુવાનો અને નાગરિકોએ મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે સાથે ઈજાગ્રસ્ત લોકોની સ્વાસ્થ્ય માટે ભગવાનને પ્રાર્થના કરવાની સાથે દુઃખદ ઘટના પ્રત્યે શોકની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
બાર તારીખના રોજ અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના બની તે બદલ આજે શિનોર ગામના યુવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ને શિનોર ગામના લોકો સહભાગી થયા. શિનોર બસ સ્ટેન્ડ ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના સૌ લોકો ભેગા મળીને કાર્યક્રમ કર્યો.